નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોના અંતમાં અમે ખૂબ સરસ મજાનો સંદેશ આપીએ છીએ અને આવી જ રીતે અમારા દરેક વિડીયોની અંદર અંતમાં છેલ્લી મિનિટમાં જે હોય છે એ આખી વાર્તા અથવા વિડીયોનો સાર હોય છે અને સાર ઉપરથી ઘણું બધું સમજવા જેવું હોય છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિડીયો આપને પસંદ આવે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરશો અને આપના કોમેન્ટમાં પ્રતિભાવ જરૂરથી આપશો. તો આવો જોઈએ સરસ મજાનું આજે મહાભારત વિશે. મહાભારત આપણે બધાએ નાનપણથી જોઈએ છીએ, જોતા આવ્યા છીએ. મહાભારત એ આપણો મહાકાવ્ય છે, મહાગ્રંથ છે. ઘણા બધા લોકોએ વાંચ્યું હશે અને મનુષ્ય જીવનને જીવવા માટેના મોટા ભાગના જે સિદ્ધાંતો છે એ મહાભારતમાંથી આપણને મળી રહે છે. વધુમાં ખાલી મહાભારત એ યુદ્ધ નહોતું, પરંતુ પરિવાર વિશેનો જે ઝઘડો, મતલબમાં જે એમની સંપત્તિ વિશેનો ઝઘડો હતો અને પરિણામ શું આવ્યું એ સિવાયનું મહાભારતની અંદર ઘણું બધું શીખવા મળે. આપણે એવું માનીએ કે મહાભારત છે એ માત્ર યુદ્ધ હતું, નહીં. મનુષ્યના જીવનના સંઘર્ષની, સમજદારીની આ તમામ કહાનીઓ અને વાતો અને વાર્તાઓ એ મહાભારતની અંદર સમાયેલી છે. અને એનાથી પણ વિશેષમાં જો મિત્રો વાત કરીએ તો મહાભારતના 18મા દિવસે જે નર અને નારાયણ વચ્ચે જે યુદ્ધની અંદર સંવાદ થયો અને એ સંવાદમાંથી આપણી જે ભગવદ્ ગીતા જેને કહીએ છીએ, ભાગવત નહીં સમજજો પણ ભગવદ્ ગીતા છે, એ ગીતાનું સર્જન પણ એ મહાભારતના યુદ્ધમાંથી થયું છે. મિત્રો, આ વિડીયો એના માટે બનાવીએ છીએ. સરસ મજાનો વિડીયો છે, અંત સુધી જોશો કે કયા વ્યક્તિએ કેવા પ્રકારના જીવનમાં સાથે રહેનારા લોકો અથવા તો કોની સાથે રહેવું અથવા તો કેવી રીતે અંકુશ મેળવવો અથવા તો કોની સાથે તમે રહેવાથી તમને શું નુકસાન, શું ફાયદો થાય છે, એના વિશેના સરસ મજાના દરેક પાત્રનો માત્ર ને નવ જ વાક્યની અંદર આ ઝવેરચંદ મેઘાણી દ્વારા આમ તો આ લખાયેલું છે. તો આવો જઈએ સરસ મજાનો આ વિડીયો. મિત્રો, આપણે સૌએ મહાભારત તો જોયું હશે, વાંચ્યું હશે, જાણ્યું હશે, ઘણા બધા શ્લોકો છે, પણ એમનો નવ લીટીની અંદર માત્ર જો સાર હોય તો આ છે કે મહાભારતમાંથી શોધેલા અમૂલ્ય 9 મોતી. કે પેલું, સંતાનોની ખોટી જીદ અને માંગણીઓ ઉપર તમારો જો સમયસર અંકુશ નહીં હોય તો જીવનમાં છેલ્લે તમે નિસહાય બની જશો. ઉદાહરણ છે કૌરવોનું. બીજું, તમે ગમે તેટલા બળવાન હો પણ તમે અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું થઈ જશે. કર્ણ. ત્રીજું, સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે વિધવાનો દુરુપયોગ કરી અને સર્વનાશ નોતરે. અસ્વસ્થામાં. ચોથું, ક્યારેય કોઈ એવા વચન ન આપો કે જેનાથી તમારે અધર્મીઓને સામને પણ સમર્પણ કરવું પડે અથવા તો ઝૂકવું પડે. ભીષ્મ પિતા.
પાંચમું, સંપત્તિ, શક્તિ, સત્તા, સંખ્યાનો દુરુપયોગ અને દુરાચારીઓનો સથવારો અંતે સર્વનાશને નોતરે છે. આ ઉદાહરણ છે દુર્યોધનનું. છઠ્ઠું, અંધ વ્યક્તિ અર્થાત સ્વાર્થમાં અંધા, વિધાંત, માદાંત, જ્ઞાનજ્ઞ, મોહંત અને કામાંધ વ્યક્તિના હાથમાં તમારા સત્તાનું સુકાન ક્યારેય ન સોંપવું. એવા લોકોને હાથમાં સત્તા આવે ત્યારે શું પરિણામ આવે છે? છેલ્લે સર્વનાશને નોતરે છે. આ ઉદાહરણ છે ધૃતરાષ્ટ્રનું. સાતમું, વિદ્યાની સાથે વિવેક હશે તો તમે અવશ્ય વિજય બનશો. આ ઉદાહરણ છે અર્જુન. આઠમું, બધા સમયે બધી બાબતોમાં છળ કપટથી તમે બધી બાબતોમાં દર વખતે સફળ નહીં થઈ શકો અને તમને પરિણામ પણ નહીં મળી શકે. આ ઉદાહરણ છે શકુનીનું. નવમું, જો તમે નીતિ, ધર્મ, કર્મ સફળતાપૂર્વક નિભાવશો તો વિશ્વની કોઈ પણ શક્તિ તમારો વાળ વાંકો નહીં કરી શકે. આ ઉદાહરણ છે યુધિષ્ઠિરનું. મિત્રો, આ લેખ બધાને કામ લાગે એવો છે અને મહાભારતનો છે. આપને પણ કેવો લાગ્યો એમને ચોક્કસથી જણાવશો અને વધુ આવા વિડીયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.